વાપીમાં ફોર્ટી સેડ વિસ્તારમાં જાદુઈ લાલ પાણી નીકળી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ પાણી ક્યાંથી આવે છે એ પણ એક રહસ્ય બની ગયું છે. વાપી જીઆઈડીસી વિસ્તારમાં અનેક નાની મોટી કંપનીઓ આવેલી છે. આ કંપનીઓને લઈને લોકોને રોજીરોટી મળી રહે છે. જો કે કંપનીઓ દ્વારા જીપીસીબીના નિયમોનું પાલન કરવામાં આવે છે. બીજી તરફ ખુલ્લેઆમ ગટરોમાં કલરવાળું પાણી કે પછી કેમિકલયુક્ત પાણી કોઈ પણ ડર વિના છોડવામાં આવી રહ્યું છે. આ કેમિકલ કંપનીવાળાઓને કોના આશીર્વાદ છે, જેથી ખુલ્લેઆમ ગટરોમાં કેમિકલયુક્ત કલરવાળું પાણી તેઓ છોડી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં કલરવાળું પાણી જોઈને કુતૂહલ લોકોમાં સર્જાયું હોય છે. આ કલરવાળું પાણી કે પછી કેમિકલયુક્ત પાણી એ કહેવું મુશ્કેલ છે. વાપી જીઆઈડીસી વિસ્તારમાં ગમે તેમ કલરવાળું પાણીનો નિકાલ કરવામાં આવતા ભૂગર્ભ જળને પણ અસર કરતું હોય છે. ઉદ્યોગનગર વિસ્તારના કેટલાક માર્ગો ઉપર તો ક્યાંક કંપનીઓની આગળ જ કલરવાળું પાણી જોવા મળે છે. જવાબદાર વિભાગની ટીમ દ્વારા આ બાબતે યોગ્ય તપાસ કેમ થતી નથી? જ્યારે વાપીની ફોર્ટી સેડ વિસ્તારમાં આવેલી કંપનીઓ પોતાની કંપનીઓનું કેમિકલ અને કલર ભરેલું પાણી નિયોપેક પ્લાસ્ટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની નજીકની ગટરોમાં ઠલવાઈ રહ્યું છે. ત્યારે નિયોપેક પ્લાસ્ટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સંચાલકોના જણાવ્યા મુજબ બે વર્ષથી સીઈટીપીના ચેમ્બરમાંથી લીકેજ હોવાને કારણે આ પાણી સીધું જ ગટરમાં જઈ રહ્યું છે. પણ સીઈટીપી લાઇનમાં બીજું કલરનું પાણી જોવા મળ્યું હતું અને કંપનીના આગળ ગટરમાં લાલ પાણી નીકળી આખું બિલ ખાડીમાં પસાર થાય છે. અને હવે આ કંપનીની તપાસ કરવામાં આવે તો સાચી હકીકત બહાર આવી શકે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવે. જો કે લાલ કલરનું કેમિકલયુક્ત પાણી નિયોપેક પ્લાસ્ટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની સામેથી ગટરમાં વહી રહ્યું છે અને મોટા ગટરમાં ભળી રહ્યું છે. આથી આ લાલ રંગનું પાણી નિયોપેક પ્લાસ્ટ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું હોવાનું શંકા હરકોઈ કરી રહ્યું છે. આ શંકા દૂર થશે કે પછી જાદુથી નીકળેલું પાણી જેમ રહસ્ય બની જશે? જીપીસીબી હવે આવી કંપનીઓ પર કોઈક લગામ ખેંચશે કે પછી આંખ આડા કાન કરી ચૂપ રહેશે કે પછી આ કંપનીવાળાઓનો આશીર્વાદ લઈ આંખ બંધ કરી પ્રણામ કરશે એ જોવું રહ્યું.